રાણી લક્ષ્મીબાઈ ઓગણીસ નવેમ્બર અઢારસો અઠ્ઠાવીસથી અઢાર જૂન અઢારસો અઠ્ઠાવન ઝાંસી રાજ્યની રાણી હતા. તેઓ સન અઢારસો સત્તાવનના ભારતીય સ્વતંત્રતા સંગ્રામની નાયિકા હતા. તેમનો જન્મ કાશી, વારાણસીમાં તથા મૃત્યુ ગ્વાલિયરમાં થયું હતું. તેમનું નાનપણનું નામ મણિકર્ણિકા હતું, પણ લાડમાં તેમને મનુ કહેતા. તેમના પિતાનું નામ મોરોપંત તાંબે હતું અને તેઓ એક મહારાષ્ટ્રીયન બ્રાહ્મણ હતા. તેમની માતા ભાગીરથીબાઈ એક સુસંસ્કૃત, બુદ્ધિમાન અને ધાર્મિક મહિલા હતી. મનુ જ્યારે ચાર વર્ષની હતી ત્યારે તેમની માતાનું મૃત્યુ થયું. તેમનું પાલન પિતાએ કર્યું હતું. મનુને નાનપણમાં શાસ્ત્રોની શિક્ષાની સાથે શસ્ત્રોની શિક્ષા પણ મળી. તેમનો વિવાહ સન અઢારસો બેતાલીસમાં ઝાંસીના રાજા ગંગાધર રાવ નિવાલકરની સાથે થયો અને તે રીતે તેઓ ઝાંસીની રાણી બન્યા. વિવાહ પછી તેમનું નામ લક્ષ્મીબાઈ રાખવામાં આવ્યું. સન અઢારસો એકાવનમાં રાણી લક્ષ્મીબાઈએ એક પુત્રને જન્મ આપ્યો, પણ ચાર મહિનાની ઉંમરમાં જ તેનું મૃત્યુ થયું. સન અઢારસો ત્રેપનમાં રાજા ગંગાધર રાવનું સ્વાસ્થ્ય ખૂબ બગડ્યું એટલે તેમને દત્તક પુત્ર લેવાની સલાહ આપવામાં આવી. પુત્ર દત્તક લીધા પછી રાજા ગંગાધર રાવનું મૃત્યુ એકવીસ નવેમ્બર અઢારસો ત્રેપનમાં થયું. દત્તક પુત્રનું નામ દામોદર રાવ રાખવામાં આવ્યું.